નમસ્કાર મિત્રો હેલ્થ્યુકેશન પર આપનું સ્વાગત છે વિદ્યા સહાય ભરતી જે સ્પેશિયલ કચ્છ માટે છે એના રિલેટેડ ન્યૂઝ પેપરની અંદર આવ્યું હતું કે ઉમેદવારો છે એમને શિક્ષક દિનના દિવસે કદાચ ઓર્ડર આપી શકે છે અને એનું શેડ્યુલ પણ આપ્યું હતું કે આટલી તારીખની અંદર આવી રીતનું થઈ શકે ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે ફાઇનલ જે મેરિટ લિસ્ટ છે રાઉન્ડ છે એની વાત કરી હતી આમ તો કચ્છની ભરતીમાં આપણને જુઓ તો જિલ્લા સિલેક્શન આવવાનું નથી એટલે એક સ્ટેપ છે એ આખું નીકળી જાય છે અને સીધી સ્કૂલ પસંદગી આવે છે અને એમ થઈ શિડ્યુલ આપ્યું હતું ન્યૂઝપેપરની અંદર કે શિક્ષક દિનના દિવસે કચ્છ ધોરણેકથી પાંચના જે સ્પેશિયલ વિદ્યાસાયક ભરતી છે એ લોકોને ઓર્ડર આપી દેશે પરંતુ ગઈકાલે મિત્રો એવી અપડેટ્સ મળી છે હાલ કે પ્રથમ સામાન્ય ભરતી જે ધોણેકથી પાંચ છે એના રાઉન્ડ તો પૂરા થઈ ગયા છે પરંતુ ઘણી બધી જગ્યાઓ ખાલી પડી છે અને એ જગ્યાઓ વેઇટિંગ રાઉન્ડથી ભરવામાં આવશે એવું પણ અગાઉ જણાવ્યું હતું અને એ જે વેઇટિંગ રાઉન્ડ છે એ પહેલાં આવી જશે એટલે કચ્છની ભરતીનું ધોણેકથી પાંચનું જે ઓર્ડરનું જે સ્ટેપ છે એ પછી આવશે એટલે સામાન્ય ભરતીનું વેઇટિંગ રાઉન્ડ આવી જશે એવા સમાચાર મળ્યા છે મિત્રો આજે આવે કાલે આવે ખબર નથી પરંતુ આવા સમાચાર મળ્યા છે કે પ્રથમ સામાન્ય ભરતીનું વેઇટિંગ રાઉન્ડ આવશે કીધું કે જે ધોણેકથી પાંચની સામાન્ય ભરતીનું જે વેઇટિંગ રાઉન્ડ છે એ બાર તારીખ પહેલાં આવી જશે આવા પણ સમાચાર મળ્યા છે સારી બાબત છે કે સામાન્ય ભરતીનો વેઇટિંગ રાઉન્ડ આવે અને પછી કચ્છ ભરતી ધોરણ એકથી પાંચના સ્કૂલ પસંદગીની જે કાર્યક્રમ છે એ બધું આવે કેમ કે કચ્છ ભરતીનો જે પહેલાં કાર્યક્રમ એ લોકો કરી દે સ્કૂલ પસંદગી આપી દે તો પછી એ ઉમેદવારો વેઇટિંગ રાઉન્ડની અંદર જો સામાન્ય ભરતીમાં આવે તો પછી રિપીટેશન થાય અને બધા ઉમેદવારો ન પણ મળી રહે એટલે પહેલાં વેઇટિંગ રાઉન્ડ બહાર પાડવામાં આવે સારી બાબત છે વેઇટિંગ રાઉન્ડ બહાર પાડવામાં આવશે તો પછી રિપિટેશન ઘટશે અને બધા જે વધુ ઉમેદવારો છે એ વિદ્યા સહાયક ભરતીને મળી રહેશે આપણને પહેલાં પણ ખબર છે કે સામાન્ય ભરતીમાં ઘણી બધી સીટો ખાલી રહી છે એટલે પૂરતા ઉમેદવાર મળ્યા નથી તો આવું કચ્છની ભરતી હોય કે પછી સામાન્ય ભરતી તો એમાં ન બને એટલા માટે થઈ અને પહેલાં વેઇટિંગ આવે પછી એકથી પાંચનું સ્કૂલ સિલેક્શન આવે કચ્છ માટેની તો એ સારી બાબત છે હવે વાત કરીએ કે છ થી આઠની ભરતીનું શું કેમ કે તમે જુઓ તો કચ્છ ભરતીનું એકથી પાંચનું જે છે એ પીએમએલ બાર આવી ગયું છે વાંધા અરજીને બધું આઈ થિંક ડન થઈ ગયું હશે આવી જાય તો સારી બાબત છે હવે વાત કરીએ છથી આઠની કે ધોરણ છથી આઠની જે સામાન્ય ભરતી છે એની જિલ્લા પસંદગી આપણને ખબર છે કે સ્થગિત કરી દેવામાં આવી છે અને એની અપડેટ પણ મેં અગાઉ આપી દીધી છે કે જે ઉમેદવારો છસો સત્યાવીસ છે ગ્લાન સહાયક રેગ્યુલર નોકરી સાથે રેગ્યુલર ડિગ્રી કરેલી હોય તો એ લોકોને ગાંધીનગર કાર્યક્રમ આપી અને બોલાવેલા છે કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે કે એમના ગુણ ગણવા કે કેમ એ સમિતિ સમક્ષ એમને રૂબરૂ બોલાવેલા છે આનો નિર્ણય થાય એકવીસ ઓગસ્ટ સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે ત્યાર પછી જે કમિટી છે સમિતિ છે એ કયા પ્રકારનો સ્ટેન્ડ ક્લિયર કરે છે એના પછી એ રિપોર્ટ આપશે વિદ્યાસાયક ભરતી બોર્ડને પછી એ લોકો મેરિટની અંદર કોઈ ફેરફાર થતા હશે તો એ પણ ફેરફાર કરી અને પછી એનો પણ એ લોકો સ્ટેન્ડ ક્લિયર કરશે અને પછી છે એ છ થી આઠની સામાન્ય ભરતીનું અપડેટ આવશે એટલે હજી તો કચ્છની સ્પેશિયલ ભરતી છે એનું છથી આઠનું તો બાકી જ છે એટલે એ કચ્છની જે સ્પેશિયલ ભરતી છે એની છથી આઠનું વિદ્યાસાયક ભરતીનું લાસ્ટમાં આવશે બધી અપડેટ જે પણ આવવાની હોય એ હવે મિત્રો વેટિંગ રાઉન્ડ વિશે થોડી ઘણી માહિતી આપી દઉં કે વેઇટિંગ રાઉન્ડ છે એ વીસ ટકા સુધી તો ઓપરેટ થાય છે જે જગ્યાઓ ખાલી પડી છે ગેરહાજર હોય રાજીનામું આપ્યું હોય જિલ્લા સિલેક્શન પછી સ્કૂલ સિલેક્શન કરવાના ગયા અથવા તો સ્કૂલ સિલેક્શન પછી હાજર ના થાય હોય કોઈનું ડેથ થઈ ગયું હોય કોઈપણ રીતે રાજીનામા પડ્યા હોય તો આ તમામ જગ્યાઓ ખાલી પડે છે એ વેઇટિંગમાં ઓપરેટ થાય પરંતુ વીસ ટકા સુધી જ એટલે જેટલી જગ્યાઓ હોય એના વીસ ટકા સુધી વેઇટિંગ રાઉન્ડ પડવો જોઈએ અને પછી એની વધારાની જગ્યા હોય તો પછી એ નવી ભરતીમાં લઈ જવામાં આવે આવા કંઈક નિયમો છે હવે આપણને ખબર છે કે વેઇટિંગ રાઉન્ડ ખાસ તમને એ પણ ક્વેશ્ચન્સ હશે કે વેઇટિંગ રાઉન્ડ સ્ટાર્ટ ક્યાંથી થશે તો એસસીબીસીના જે આમ તો આપણને ખબર છે કે જનરલ જે નંબર છે એ તમામ ઉમેદવારોને બોલાવી લીધા છે પરંતુ એસસીબીસીના જે ઉમેદવારો છે એમની સૌપ્રથમ સીટ પૂરી થઈ ગઈ હતી અને સીટ પૂરી થયાની થોડી વિગતો છે મારી પાસે કે જનરલ ક્રમ અઠ્યાવીસ પાંત્રીસ ત્યાંથી એસસીબીસીના ઉમેદવારોની સીટ પૂરી થઈ ગઈ હતી અને એસસીબીસીનો ક્રમ છે સોળસો બાવીસ છે એનું જે એસસીબીસીનું લાસ્ટ કટ ઓફ છે અડસઠ પોઈન્ટ ઇઠ્યાસી ઝીરો એક છે અને ત્યાર પછી એસસીબીસીની સીટ પૂરી થઈ ગઈ હતી અને જનરલની સીટ અવેલેબલ હોય તો એ ઉમેદવારોને જ બોલાવેલા હતા કે જનરલ માટે એલિજિબલ હોય ત્યાર પછી એસસીની જે સીટ છે એ પણ બીજા ક્રમે પૂરી થઈ ગઈ હતી એમનો જનરલ ક્રમ છે બેતાલીસ એકોતેર એસસી કેટેગરીનો જે ક્રમ છે છસો દસ છે અને કટ છે એ સડસઠ પોઈન્ટ ચુમ્મોતેર પચીસ આટલે અટક્યું હતું અને એસટી ઈડબ્લ્યુ એસની પણ સીટો પૂરી થઈ ગઈ હતી પરંતુ એ લાસ્ટ રાઉન્ડની અંદર સીટો પૂરી થઈ ગઈ હતી એનું જે આ રીતનું જનરલ ક્રમ કેટલો છે એના વિશે કદાચ માહિતી નથી હવે મિત્રો આમાં તમે જુઓ તો સીટો તો ઘણી બધી પડી રહેવાની છે સામાન્ય ભરતીમાં જ પડી રહી છે જે કચ્છની ભરતી આવશે એકથી પાંચની તો એની અંદર પણ ઘણી બધી સીટો ખાસ કરીને એસ ટી ઈડબલ્યુ એસ ઓપનની સીટો આ પડી રહેવાની પૂરેપૂરી શક્યતા છે ઓપનની તો આમાં જ પડી રહી છે તો પછી એમાંય પડી જ રહેવાની છે જે વેઇટિંગ રાઉન્ડ આવે છે એમાં કોને રાહ છે કેમ કે જનરલની સીટ તો પડી રહી છે તો જનરલવાળાને તો કોઈ રાહ લગભગ નથી પરંતુ કેટેગરીની જે સીટો ખાલી પડી છે અને એના માટે વેઇટિંગ રાઉન્ડ આવશે તો જે ઉમેદવારો જ્યાંથી કેટેગરીના બાકી છે ત્યાંથી ઉમેદવારોને બોલાવવામાં આવશે જે જે ઉમેદવારોને કોલ લેટર મળશે એ તમામ ઉમેદવારોના કોલ લેટરની અંદર એ પણ ઇન્ડિકેટ કરેલું હશે કે એલિજિબલ ફોર ઓનલી રિઝર્વેશન કેટેગરી એટલે તો તમે પોતાની કેટેગરીની સીટ પસંદ કરી શકો છો અગાઉ પણ તમને કોલ લેટર ઇસ્યુ કર્યો હોય તો પણ એની અંદર આવું ઇન્ડિકેટ કરીને જ આપ્યું હશે હવે મિત્રો તમને કહી દઉં કે જનરલની સીટ ખાલી રહી છે એના માટે ઘણા બધા ઉમેદવારોએ સમગ્ર શિક્ષા અભિયાન કચેરી જે ગાંધીનગર છે ત્યાં રજૂઆત કરી છે બીજા ઘણા બધા અધિકારીઓને પણ રજૂઆત કરી છે થોડું ઘણું આંદોલન જેવું પણ કર્યું છે કે જનરલની સીટ લેવા માટેની જે પાત્રતા છે ઉંમર મર્યાદા ટેટના માર્ક્સ એમાં ઘટાડો કરવામાં આવે એમાં થોડી બાંધછોડ આપવામાં આવે તો બાકી રહેલી જનરલ સીટ છે એ કેટેગરીના ઉમેદવાર લઈ શકે અને વિદ્યા સહાયક ભરતીનો જે આંકડો આપ્યો છે તમામ ઉમેદવારોની ભરતી થાય કેમ કે જો સામાન્ય ભરતીમાં જ આટલી સીટ બાકી રહી છે તો પછી કચ્છની જે ભરતી છે એમાં અડધો અડધ સીટો ખાલી રહેવાની પૂરેપૂરી શક્યતા છે જનરલની છે સીટ એ તો કચ્છના જે સ્થાનિક ઉમેદવારો હોય જેમને સામાન્યમાં સિલેક્શન ન કર્યું હોય આવા ઉમેદવારોને જ મળશે રેર કેસમાં જનરલની સીટ લેશે એટલે જે જનરલની સીટ છે એ બધી લગભગ ખાલી રહેવાની શક્યતાઓ છે તો આશા રાખીએ કે પહેલાં વેઇટિંગ રાઉન્ડ ઓપરેટ ઓપરેટ થાય ત્યાર પછી ધોરણ એકથી પાંચ સ્પેશિયલ કચ્છ ભરતી છે એનો એના રાઉન્ડ સ્ટાર્ટ થાય સ્કૂલ સિલેક્શન પ્રોસેસ આવે ત્યાં સુધીમાં આપણે જોઈએ તો છથી આઠનું જે કોર્ટ કેસવાળા ઉમેદવારો છે એમને ડોક્યુમેન્ટ ની કામગીરી પૂરી થાય સમિતિ પોતાનો સ્ટેન્ડ ક્લિયર કરે રિપોર્ટ આપે ભરતી સમિતિને અને ત્યાર પછી એના રિપોર્ટની અંદર જે પણ એ પ્રમાણે મેરિટની અંદર ફેરફાર થવા પાત્ર થતા હોય એમનો ફેરફાર રીતે એ પણ જે પણ સ્ટેન્ડ ક્લિયર કરવાનું હોય સ્ટેન્ડ ક્લિયર કરે છથી આઠની જે જિલ્લા પસંદગી સ્થગિત થઈ છે એ પણ ચાલુ કરે અને ત્યાર પછી કચ્છની ભરતીનું છથી આઠનું જે પ્રોગ્રામ છે એ આવી જાય આજના વિડીયો બસ આટલું જ જોવાનું છે મિત્રો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેશો વિડીયો સારો લાગે તો તમામ મિત્રો સુધી અવશ્ય શેર કરશો